મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ અભો સોરઠિયો, સૌરાષ્ટ્રની રસધાર. સોરઠ દેશને દખણાદે કિનારે માલણ નદીના કાંઠા ઉપર મહુવા નામનું બંદર આવેલું છે. અરબી સમુદ્રના આસપાસની મોજ રાત દિવસ મહુવાની ધરતીના વારણા લીધા કરે છે. દરિયાઈ ગુંજરાવ આઠે પહોરને એ નગરીના લોકોને કાને સંભળાતો રહે છે. તે દિવસ તો માલણ નદી સેંજળ વહેતી હતી. એના પાણી મહુવાને થપાટો મારતા હતા, પણ આજે માલણના એકલો વેકરો ધક ધકે છે. ભાવનગર રાજ્યે પોતાની નારિયેળીઓના વાવેતર માટે નદીનું વહેવાણી લીધું છે. આજથી દોઢસો વર્ષ પૂર્વે આ રઢિયાળા બંદરને માથે ત્રણસો પાદરનો વાવટો ફરકતો. એ ત્રણસો ગામડાની ઉપર જસા ખસિયા નામના રજપૂત કોળી રાજાની આણ ફરતી હતી. મહુવાની બે દિશાઓમાં પંદર પંદર ગાઉના પલ્લા પકડીને ગીચ જાળી ઊભી હતી. નેવું નેવું હાથને માથે ડોકા કાઢી સાગરના દરિયાના જૂથ આકાશની સામે માથા ઝુલાવતા નારિયેળીઓ સામસામા ઝુંડ બાંધીને સૂરજના અજવાળાને રોકી રહી હતી અને એકબીજાના આંકડા ભીડીને ઊભેલા કંઈક કાંટાવાળા ઝાડ ઝાખરાની ને ડાળ ડાળીઓની એવી તો ઠઠ લાગેલી કે માહિતી સસલું જાય તો એને ખાલ ઉતરી જાય. નવ નવ હાથ લાંબા ડાલ મથ્થા સિંહે જ્યારે એ ગટામાં કારમી ડણકો દેતો ત્યારે એના નેસના ડુંગરા હલમલી હાલતા. કુદરતે મહુવાને એવા કુદરતી ગઢ કિલ્લા આપ્યા હતા. ભાવનગરના લોઠકા ભોપાળ આતાભાઈએ આ ફૂલવાડી જેવા પરંગના ઉપર ત્રણ ત્રણ વાર નજર નાખી. ત્રણ ત્રણ વાર એની ફોજ જસા ખાસિયા ઉપર ચડી, પણ કંઈ કાર ફાવ્યો નહીં. સૂરજનું કિરણ પણ ન પેસી શકે એવી કાંટાવાળા ઝાડની જાળીમાં તો કીડીઓનું કટક કર્યા વિના પેસાય તેવું ન હતું. ભરતીના પાણી પાછા વળી જાય. જ્યારે અરબી સમુદ્રમાંથી એ ઉઘાડી પડેલી ભૂમિમાં મહુવાને કિનારે પાંચ રૂપાળા વીરડા દેખાતા હતા. એક વાર એ વીરડાને ઉલેચી નાખવાની પાસેથી અંદર મીઠા અમૃત જેવા નીર છલકાતા. ખારા સાગરની આ મીઠી વીરડીઓ જાત્રા કરવા દેશ પરદેશને ઘણા જાત્રાળુઓને આવતા અને જસા ખસિયાને દાણ ભરી પછી એ પાણીથી સ્નાન કરતા. મહુવાના પાડોશમાં દાઠા નામનું એક પરગણું છે. તે સમયના દાઠાની ગાદીએ ગોપાળજી સરવૈયા નામના ઠાકોર હતા. ગોપાળજી સરવૈયા મહુવાના ખારા સાગરની મીઠી વીરડીઓની જાત્રા કરવા આવ્યા. ખાસિયાએ રાજાને ગોપાળજી પાસે દાણ માંગ્યું. મૂછો મરડી ગોપાળજી કહે, મારું દાણ? હું દાઠાનો ધણી, દાણ તો દેવું પડશે, રાજા હો કે રંક, મારું દાણ હોય નહીં. હું ભાવેણાના ધણી આતાભાઈનો મામો. એમ હોય તો ફોજ લઈને આવજો અને વિના દાણ સ્નાન કરી લેજો.
ધમેલ ત્રાંબા જેવી આંખો કરીને ગોપાળજી સરવૈયો વળી ગયો. ભાવનગરમાં ભાણેજ પાસે જઈ મામા કહે, બાપા, મહુવા અપાવી દઉં, સાબદો થા. અરે મામા, મહુવા તો કોળીનો ગોળ કહેવાય. પાંચ પાંચ ગૌના પલ્લા પકડીને અંધારી ગોર કાંટી ઊભી છે. એમાં માનવી તો શું, પણ સૂરજનું અજવાળું ન પેસે. એમાં થઈને સોસરવી આ સેના શી રીતે નીકળશે? બાપ, માર્ગ દેખાડું, બાકીને કાંટે કાપી નાખીએ. ચાર હજાર કુહાડા લઈને આતાભાઈની ફોજ ઉપડી. મામાએ માર્ગ બતાવ્યો. ચાર હજાર કુહાડીવાળા ઝાડ કાપતા જાય અને ફોજ આગળ વધી. જોત જોતામાં તો જાડી હતી ત્યાં મેદાન કરી નાખ્યું. મહુવાના પાદરમાં સેના આવી પહોંચી. ગામ ફરતે ગઢ હતો તેને માથે હડુડ હડુડ કરતી દસ દસ તોપો સામટી વછૂટી. ગઢ તૂટવા લાગ્યું. મૂંઝાઈને જસા ખાસિયાએ સંધિનું કહેણ મોકલ્યું. ઈસવીસન સત્તરસો ચોર્યાસીની સાલ હતી. ભાવેણાનો નાથ બોલ્યો, અમારે કંઈ મહુવા કબજે નથી કરવું, પણ જીભ કચરીને આવ્યા છીએ. થોડા દિવસ તો દરબારગઢમાં રહીને દરિયાની લહેરો ખાવી જોશે, આજુબાજુની શોભા જોશું. ખિસિયાએ કહ્યું કે થોડા દિવસ ગઢ ખાલી કરી આપે. ચાર જણાનું પાંચ નિમાણું. શંકરગરજી સાધુ, બીજા દયાશંકરજી ગોર, ત્રીજા ગોપાળજી મામો ને ચોથો જસા ખસિયાનો કામદાર અભો વણિયો. દસ દિવસો આતોભાઈ મહુવા ખાલી કરી જાય અને એ ખાલી કરે તો અમે ચાર જણ ખોળાધારી લઈએ છીએ. મહુવા ખાલી કરી દઈને જસો ખાસિયા તો પોતે સેદરડા ગામમાં જઈ રહ્યો. આહી આતાભાઈએ સેના સહિત ગામનો કબજો લીધો. કિલ્લાના કાગરે ભાવેણના નાથની ધજાઓ ફડફડવા લાગી. ગોહિલરાજે કિલ્લાને માથે ચડી દસે દિશાએ નજર નાખી ત્યાં તો લબુક લબુક જ લીલુડા આંબાવાડિયાઓ એની આંખોમાં લોભનું આંજણ આંજી દીધું. મોરલાના મલારે અને કોયલના ટહુકારે એના કામમાં સ્વાર્થનું હળાહળ રેડી દીધું. હાય હાય હાય, નંદવન જેવી આ સ્મૃતિને કો શું કોળો ભોગવશે? આવી કમણગાર ધરતીને શું કોળો ધણી ઘૂમતો હશે? આહાહા, મહુવા વગરનું મારું ભાવેણું લુખું લુખું. અને બાપુ, હીરાજી કામદાર બોલી ઉઠ્યા, ભાવેણાના નાથની ધજા ચડી તે શું હવે ઉતરશે? અપશુકન કહેવાય. ત્યારે શું કરશું કામદાર? મહુવા નથી છોડવું, બીજું શું? પણ દગો કહેવાય. દગો શેનો? આપણી જીત થઈ છે ને? પણ ચાર પંચાયતી શું કરશું? એ હું કરીશ. એ ચાર જણા પણ માનવી જ છે ને? દસ દિવસને સાઠ તો બે મહિના વીતી ગયા, પણ મહારાજ મહુવામાંથી સવળતા નથી. જસાએ પંચને કહેવરાવ્યું, પંચ માહેલા શંકરગરજી જઈને મહારાજને કહ્યું, દરબાર, ગામ ખાલી કરો. જુઓ, હું અતીત છું. મારો ભગવો ભેખ જોયો? મારા તમામ ચેલાને લઈ હું તમારા ઉંબરે લોહી છાંટીશ. બાવાની હત્યા લેવી છે, નીકર બહાર નીકળો. મહારાજે આ બાવાજીને ગોપનાથના પાંચ ગામ લખી આપ્યા. બાવાનું મોં ભરાઈ ગયું. એનો ભગવો ભેખ વેચાઈ ગયો. એણે તો જઈને જસા ખાસિયાને કહ્યું, મહારાજ નથી નીકળતા, અમે શું કરીએ? ભાઈ, અમારી પાસે કંઈ ફોજ નથી તે લડીએ. અમે કહો તો લોહી છાંટીએ. ના બાપ, જસો બોલ્યો, સાધુની હત્યા મારે નથી લેવી. તમે તમારે ગોપનાથે કાંઠે બેસી લીલા લહેર કરો. બીજો વારો આવ્યો દયાશંકર ગોરનો. એ બ્રાહ્મણનું બ્રહ્મ તેજ પલકવાર તો બાળી નાખે તેવી વરાળ કાઢી લાગ્યું, પણ મહારાજે એની વીજપડી નામનું ગામ માંડી આપ્યું એટલે અગ્નિની જાળ સમી ગઈ. બ્રહ્મતેજ વેરાઈ ગયા. જસાને એણે કહ્યું, આ તો ભાઈ મારું નથી માનતો, અમે શું કરીએ? જસો બોલ્યો, ગોર દેવતા, તમે એ છૂટા. એક ચારણ પણ જામીન થયો હતી. એણે કટાર કાઢીને પેટ નાખવાનો ડર દેખાડ્યો. એને મહોદરીના ત્રણ ગામ આપી ચૂપ કર્યું. જસાએ અભા કામદારને પૂછ્યું, અભા, શું કરવું? બાપદાદાનો આખરી ધર્મ બારવટું, બીજું શું? પણ પહોંચાશે? જો તો ખરો, એની તોપો મહુવાના ગઢની રાંગ ઉપર બેઠી બેઠી મોં ફાડી રહી છે. પહોંચવાની વાત નથી, મરદની રીતે મરવાની વાત છે. મરું તો વાંસે મારા બાયડી છોકરા મારા માથે સાંટે. તારું અન્ન હજી મારા દાંતમાં છે. લૂણહરામી નહીં થાઉં. હું સોરઠિયાને પેટ ધરાવ્યો છું. બસ ઘોડે સવારો લઈ જસો ખસીયો મહુવાને માથે બારવટું ખેડવા માંડ્યો અને કાયામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી અને આતાભાઈને મહુવાના દરબારગઢમાં સુખની નીંદર કરવા ન દીધી. આખરે એનો દેહ પડ્યો. માણસો વિંખાઈ ગયા. ફક્ત ત્રણ જ જણા બાકી રહ્યા: જસાની રાણી, નાનો એક છોકરો અને અભો કામદાર. પોતાના અન્નદાતાની ઓરતને અને દીકરાને એક ઠેકાણેથી બીજા ઠેકાણે સંતાડતો સંતાડતો અભો વાણિયો રળજળ્યા કરે. પોતાની પાસે જે મૂડી હતી તે ખર્ચી ખર્ચીને પોતાના બાળા રાજાને નભાવી રહ્યો છે અને મહારાજા આતાભાઈની સાથે વિશિષ્ટ ચલાવે છે. હવે જસો ખસ્યો તો મરી ગયો. હવે આ બાળકને ઠરીને બેસવાનું ઠેકાણું કાઢી આપો. બીજું કાંઈ નહીં તો લીલિયા પરગણું આપો. સુરવીરના હક દગાથી દુબાવો માફ. ભાવનગરમાં ધણીને લીલિયું ભારે નહીં પડે? પણ મહારાજ ન માન્યા. બરાબર પાંચ વર્ષ વીતી ગયા. અભાને ગડપણે ઘેરી લીધો. એની ડોકી ડગમગવા લાગી. માથું, મૂછો અને આંખમાં નેણ પાંપણ પણ રૂની પૂણીઓ જેવી ધોળા થઈ ગયા. એક વાર સાંજરે એ વૃદ્ધ કામદાર પોતાના સાત વર્ષના ધણીને ખોળામાં લઈને બેઠો હતો. ધણીના લુગડા ઉપરથી ધૂળ ખંખેરતો હતો અને માયાભર્યા સ્વરથી પૂછતો હતો, કા બાપા, રમી આવ્યા? વાહ મારો બાપો, ભારે બહાદર, લોટકાઈ તો બાપુન જેવી જ હો.
નાનો કુંવર ગર્વ પામીને એની કાલી કાલી વાણીમાં પડકાર દેતો, કામદાર, આજ મેં ઓલ્યા છોકરાને હરાવી કાઢ્યો. ઓલ્યો મારાથી મોટો, એને મેં પાળી દીધો. અરે રંગ રે રંગ બાપલિયા! બરાબર સાંજ નમેલી. સૂરજ મહારાજ મેર બેસતા હતા અને કામદાર સંસારથી આગેરા જઈને જાણે સાચો આનંદ લૂંટતા હતા. જાણે આખા જગતનું એકચક્રી રાજ મળ્યું હોય તેવા તોરથી રાજા કારભારીની રમત રમાતી હતી. તે વખતે બાળકની વિધવા માતાએ ઓરડામાંથી વજ્રબાણ છોડ્યા. બાપ કામદાર, શીદને આમ ફોસલવા પડે છે? હવે અમારે મોરલાને મશ્કરી કા કરો? બા, છોકરાને કંઈક દીપાવાડી કરતા શીખવો દો ને. હવે એમને ક્યાં સુધી આમ ધૂળ મેળવવા? ક્યાં સુધી આશા દીધા કરશો? કોણ જાણે માણસના પેટ કેવા મેલા થાય છે? બધાય બદલી ગયા. અરે ભગવાન! ટપક ટપક અભાની વૃદ્ધિ આંખોમાંથી ઊના ઊના આંસુના ટીપા ટપકી પોતાના ખોળામાં બેઠેલા કુંવરના માથા પર પડવા લાગ્યા. સાચો રાજ્યાભિષેક થઈ ગયો. રાજમાતાએ જેટલા વેણ કહ્યા એટલા એને મૂંગે મોઢે સાંભળી લીધા. સામો ઉત્તર ના વળ્યો. રાત પડી ગઈ. આકાશના ચાંદરડા ઘડીક જાગતા ને ઘડીક વળી ઓલવાતા. આંખ મીચાણી રમત રમતા હતા. પોતાનો નાનો ધણી પોતાના ખોળામાં જ પોઢી ગયો હતી. એવી મોડી રાતે એક ફાટેલી પથારીમાં બાળકને સુવાડી પછી અભો ઘેર ગયો. સવાર પડ્યું, કામદાર આવ્યા નહીં. ખબર કઢાવી, કામદાર રાતના ઉઠીને અલોપ થયા હતા. ક્યાં ગયા તે કોઈ ન કહી શક્યું. બરાબર બપોર તપતા હતા. ભાવનગરના રાજમહેલમાં છેલ્લી અટારીએ ઠાકોર આતાભાઈ બેઠા હતા. ગાદી માથે બાળકુંવર વજેસંગજી ખેલતા હતા. બાજુએ ભા દેવાણી અને જસોભાઈ વજીર બેઠેલા. બારીએ બારીએ જવાસનની ટટ્ટીઓ બંધાઈ હતી. પાણી છંટાતા હતા. સુગંધી હવાના હિલોળા છૂટતા હતા. ચંદનના લેપ થઈ રહ્યા હતા. રૂપાની જારીમાંથી દૂધિયા પીવાઈ રહ્યા હતા. અચાનક મેડીના પગથિયામાંથી ધબ ધબ મોટા ધબકારા ગાજી ઉઠ્યા. ભાવેણનાથની નિસરણીઓ આવો કાળા માથાનો કોણ માનવી ચડી રહ્યો છે? મહારાજ અને એના બે સાથીઓ ચોંકી ઉઠ્યા. કાળી રાંડ સંભળાણી કે ક્યાં છે તમારો ઠાકોર? હિસાબ કરવા આવ્યો છું. ઊભો થઈને જોયું, હિંમત કોઈ કરે ત્યાં દાદર ઉપર ધોળા વાળથી વિભૂષિત માથું દેખાણું. રાતી ચોળ આંખો દેખાણી. ખેંચાઈ ભેળી થઈ ગયેલી દ્રોણી ભ્રકુટી દેખાણી. અરે રે, આ તો અભો કાળ સ્વરૂપ વાણિયો. કા મહારાજ, ભાવનગરના ધણી, બોલો જસા ખાસિયાના કુંવરનું શું ધાર્યું છે? આવો, આજ હિસાબ ચોખ્ખો કરું. એટલું બોલી અભાની અગ્નિજરતી આંખો ગાદી ઉપર ખેલતા કુંવર વજેસંગની ઉપર ઠેરાણી. અભાની છાતીમાં શ્વાસ ધમાઈ રહ્યો હતો. અભા કામદાર, ગરીબડું મોં કરીને મહારાજ બોલ્યા, આમાં હું જો કાંઈ જાણતો હોઈશ તો મને આ વજેસંગના સોગંદ છે. એમ કહીને મહારાજે કુંવરને માથે હાથ મેલ્યો. ત્યારે બીજું કોણ જાણે છે? હીરજી મહેતો. પટ દઈને અભો પાછો ફરી ગયો.
એક પણ ઉચ્ચાર કર્યા વગર ધબ ધબ ધબકારા કરતો આખો ગઢ ગજાવતો એ મેડીએથી ઉતરી ગયો. ડેલીએ બેઠેલા આરબની બેરખમાંથી એની સામે જોવાની પણ કોઈ છાતી ન ચાલી. કોઈ એને રોકી ન શક્યું. મહારાજના શરીરમાંથી પરસેવો છૂટી ગયો. અરે મહારાજ, ભા દેવાણી બોલ્યા, ભાવનગરનો ધણી એક વાણિયાની પાસે પોતાના કુંવરના સમ ખાઈ બેઠો? એટલી બધી બીક હતી? ભાઈ, તમે નહોતા સમજ્યા, પણ હું સમજ્યો હતો. હું એની આંખો ઓળખી ગયો હતો. એ આંખમાં ખૂન હતું. આ વજેસંગ અટાણે હોત ના હોત થઈ ગયો હોત. હમણાં તમે સનસના સમાચાર સાંભળશો, માટે ઝટ આરબની બેરખ હિરજી મહેતાને ઘેર દોડાવો. આરબની બેરખને હિરજી મહેતાને ઘેર પહોંચવાનો હુકમ લીધો. એલી એલી કરતા પચાસ જમાઈદાર આરબો હાથમાં દારૂ ભરેલી જંજાળો લઈ ઉપડ્યા. બજારમાં સુનકાર પથરાઈ ગયો. દર્શક મિત્રો, હવે આગળની વાર્તા આપણે બીજા વિડીયોમાં સાંભળીશું. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવી જ અવનવી લોકવાર્તાઓ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. આભાર.